Hello friends, welcome back to Mukti'skitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
વ્રત કે ઉપવાસમાં ખવાતી આપણે જે ફરાળી વાનગી બનાવવાની છે એ એક કપ સાબુદાણામાંથી બનાવવાની છે. અહીંયા સાબુદાણા તમારે મીડિયમ સાઇઝના હોય એવા લેવાના, બહુ ઝીણા હોય એવા નહીં લેવાના. અહીંયા સાબુદાણાને તમારે કોરા કપડામાં લૂછીને લેવાના છે. અહીંયા પલાળવાના નથી તમારે કે પાણીથી ધોવાના બી નથી. હવે આપણે એક કપ આ સાબુદાણાને આપણે બનાવી લઈએ. તો એક કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. અહીંયા તેલ એકદમ જ તમારું ગરમ હોય એવું લેવાનું. હવે તેલ એકદમ ગરમ થઈ જાય પછી તમારે આ સાબુદાણાને થોડા થોડા કરીને આ રીતે એડ કરવાનું છે. એકસાથે સાબુદાણાને તમારે એડ નથી કરવાના. જેવું ગરમ તેલ હશે એમાં સાબુદાણા એડ કરશો એવા તરત જ આ ફૂલી જશે. અને આ રીતે જારાની મદદથી તમારે બધા સાબુદાણાને ફરાવતું રહેવાનું અને એકદમ ફૂલી જાય એ રીતે તમારે તળીને રેડી કરવાના છે. તમે જોઈ શકો છો કે સાબુદાણા આપણા સરસ એવા ફૂલીને રેડી થયા છે. એવી જ રીતે આપણે બીજા સાબુદાણાને બી આ રીતે થોડા થોડા એડ કરવાનું અને ફૂલીને રેડી કરવાના રહેશે. અને તેલને આ રીતે બધું જ જારામાંથી કાઢી દેવાનું અને આ સાબુદાણાને આપણે એક પ્લેટમાં લઈ લેશું. આવી રીતે બધા સાબુદાણા તમારા જેટલા હોય એટલા તમારે તળીને લઈ લેવાના. અહીંયા સાબુદાણા એકદમ જ સફેદ જ તમારે રહેવા જોઈએ, કાળા કે બ્રાઉન ન થવા જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું. તો આવી જ રીતે આપણે બધા સાબુદાણાને તળીને અને એક પ્લેટમાં બધા કાઢીને રેડી કરી લઈશું. અહીંયા આપણે બધા સાબુદાણાને એક પ્લેટમાં કાઢી લીધેલા છે. હવે આની અંદર જે બીજી સામગ્રી એડ કરવાની છે તો એની માટે જ આપણે જે કઢાઈમાં ગરમ તેલ છે, ગેસની ફ્લેમ તમારે હવે મીડિયમ રાખીને જારાને આ રીતે તમારે મૂકી દેવાનું. તો હવે આની અંદર આપણે અડધી વાટકી જેવા સિંગદાણાને બી આ રીતે તળીને લઈ લઈશું. અહીંયા તમે સિંગદાણા ઓછા વત્તા કરી શકો છો, વધારે પસંદ હોય તો વધારે બી લઈ શકો છો. અને આ રીતે ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલા આપણે તળીને રેડી કરી લેવાનો છે. વધારાનું તેલ બધું જારામાંથી કાઢી દેવાનું અને આ સિંગદાણાને હવે આપણે સાબુદાણા જેમાં કાઢ્યા છે એમાં એડ કરીશું. ફરીથી આપણે જારાને આ રીતે તેલમાં મૂકી દઈશું. એની અંદર આપણે એક મીડિયમ સાઇઝનું સૂકું નારિયેળ લઈ લઈશું. એને આ રીતે કટ કરીને ગોલ્ડન રંગના થાય એટલું આપણે તળીને રેડી કરી લેવાનું છે. તમે આ કોપરાને એકદમ ઝીણા સમારીને બી લઈ શકો છો અને આ રીતે ગોલ્ડન થાય એટલું તમારે તળીને અને વધારાનું તેલ કાઢીને રેડી કરી લઈશું. અને આને બી આપણે જેમાં સિંગદાણા અને સાબુદાણા કાઢ્યા છે એ થાળીમાં આપણે કાઢી લઈશું.
એવી જ રીતે તમારે ફરીથી જારાને તેલમાં મૂકીશું અને ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. અહીંયા મેં કાજુ બદામ લીધા છે. તમે કોઈ બી મનપસંદના ડ્રાયફ્રૂટ્સ તમે અહીંયા લઈ શકો છો, જેમ કે મખાના છે, પિસ્તા છે, એ તમે લઈ શકો છો. અને આને ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલું આપણે તળીને લઈ લેવાના છે. અહીંયા સરસ આપણા ડ્રાયફ્રૂટ્સ બી તળાઈ ગયા છે. તો હવે આપણે આને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. હવે આપણે અહીંયા જે જારો છે એની અંદર આપણે હવે લીલા મરચાંના ટુકડા એડ કરીશું, જેથી આપણે આ ફરાળી ચેવડો બનાવવાના છીએ એ થોડો તીખો હોય તો ખાવાની મજા આવે. તો આ રીતે મરચાંને બી તમારે મીડિયમ સાઇઝમાં કટ કરીને તળીને લઈ લેવાના રહેશે. હવે આપણે આની અંદર એડ કરીશું મીઠા લીમડાના પાન એડ કરીશું જારાની અંદર. તમારી પાસે જો લીમડાના પાન ના હોય તો સ્કીપ કરી શકો છો, પણ લીમડાના પાન એડ કરવાથી આ ચેવડામાં સરસ એવી સુગંધ બી આવે છે અને ટેસ્ટમાં બી લાગે છે. અહીંયા લીમડાના પાન તળતી વખતે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ક્રિસ્પી થાય એટલું તમારે ફ્રાય કરવાનું, પણ પાન અહીંયા બળી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું. હવે આને બી આપણે એક પ્લેટમાં લઈ લઈશું. આવી રીતે તમે અહીંયા તમારા મનપસંદના જે બી ઉપવાસમાં તમે ખાતા હોય લઈ શકો છો. હવે અહીંયા આ રીતે લઈ લીધા પછી આ ગરમ હોય ત્યારે આની અંદર આપણે મસાલો કરી લેવાનો છે. તો અહીંયા હું પહેલાં મીઠું એડ કરું છું. ગરમ હોય ત્યારે જ તમારે એડ કરવાનું રહેશે, જેથી મસાલા સરસ રીતે બધા ઉપર કોટ થઈ જાય. અહીંયા આપણે તમે ઉપવાસનું મીઠું ખાતા હોય તો લઈ શકો છો. અડધીથી ઓછી આપણે સંચળ પાવડર એડ કરીશું, અડધીથી ઓછી આપણે અહીંયા આમચૂર પાવડર એડ કરીશું. આમચૂર પાવડર એડ કરવાથી આ ફરાળી ચેવડો છે થોડો ખટમીઠો લાગશે. અને 1થી 2 ચમચી જેવું આપણે દળેલી સાકર એડ કરીશું. અહીંયા દળેલી સાકર તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. હવે આપણે આને સરખી રીતે બધા જ વસ્તુ પર કોટ થઈ જાય મસાલાનું એ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા એ ખાસ ધ્યાન રાખવાનું કે હલકું ગરમ હોય ત્યારે જ તમારે મસાલા એડ કરવાના. આ રીતે મિક્સ થઈ જાય પછી તમારે આને થોડુંક ઠંડુ થવા દેવાનું અને ઠંડુ થઈ ગયા પછી તમારે કોઈ બી એરટાઈટ ડબ્બામાં ભરીને લઈ લેવાનું રહેશે. અહીંયા તમે એરટાઈટ ડબ્બામાં ભરીને લેશો તો આ ફરાળી ચેવડો જે છે એ એક મહિના સુધી બી બગડતો નથી કે હવાતો બી નથી. તો તમે આ રીતે નવરાત્રિમાં ઉપવાસમાં તમે આ રીતે ફરાળી ચેવડો જરૂરથી બનાવજો. એક કપ સાબુદાણામાંથી તો ઘણો બધો બની જાય છે અને તમે અહીંયા મનપસંદના ડ્રાયફ્રૂટ્સ કે પછી તમે જે બી ઉપવાસમાં ખાતા હોય તમે એડ કરી શકો છો. અને આ રીતે તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. Thank you for watching.